ક્રેડાઈ VADODARA દ્વારા શહેરના નવલખી મેદાન ખાતે પ્રોપર્ટીના મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની આજે પૂર્ણાહુતિ કરવામાં આવી છે. બપોરે બે ત્રીસ કલાક પછી ઇન્ડિયા પાકિસ્તાન મેચનું પ્રસારણ પણ મોટી સ્ક્રીન પર કરવામાં આવ્યું.
VADODARA શહેરના નવલખી મેદાન ખાતે ચાર દિવસીય ક્રેડાઈ VADODARA દ્વારા આયોજિત પ્રોપર્ટી એક્સપો મહાકુંભ ઓફ પ્રોપર્ટી શોનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રોપર્ટી એક્સપો બે હજાર પચીસમાં સોથી વધારે ડેવલપર્સ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો. ત્રણસોથી વધુ પ્રોજેક્ટનું એક્સપો બે હજાર પચીસમાં મેગા લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. વિશેષ ઓફર્સો, લકી ડ્રોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજે પ્રોપર્ટીના મહાકુંભનો અંતિમ દિવસ હતો. ચાર દિવસ દરમિયાન મોટી સંખ્યામાં લોકોએ મુલાકાત લીધી હતી. આજે ક્રેડાઈ VADODARA પ્રોપર્ટી શોમાં વિશાળ સ્ક્રીન પર ભારત પાકિસ્તાન મેચનું બપોરે બે ત્રીસ કલાકથી લાઈવ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. પ્રોપર્ટી ફેરની મુલાકાત લેનારાઓએ પોતાની પ્રોપર્ટી માટે વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી અને ભારત પાકિસ્તાન મેચ પણ નિહાળી હતી.